બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામે ગોરડકા એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ તથા સમસ્ત ગોરડકા ગામ દ્વારા ચતુર્થ વિદ્યાર્થી અને કર્મચારી સન્માન કાર્યક્રમ યોજાયો. ગઢડા તાલુકાના ગોરડકા ગામે ગોરડકા એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ચતુર્થ વિદ્યાર્થી અને કર્મચારી સન્માન કાર્યક્રમ યોજાયો હતો. એમાં ગોરડકા ગામમાં ત્રીજા ધોરણથી માંડીને ઉચ્ચ કક્ષા સુધીના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને 1થી 3 નંબર સુધીના વિદ્યાર્થીઓનું તેમજ દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને ગોરડકા દુંદાપુર રામમઢી આશ્રમના કિશન ભારતી બાપુ તેમજ ગઢડા શિક્ષાપત્રી સ્વામી હરિપ્રકાશ સ્વામી તેમજ ટાટમ ગુરુકુળ સ્વામીના શ્રીજી પ્રકાશ સ્વામી, ગોરડકા ગામના સરપંચ રાજેશભાઈ સોલંકી તેમજ ગૌરવ હાજર રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં પધારેલા મહેમાનો દ્વારા વિદ્યાર્થી ભાઈઓ બહેનો કેમ સારું શિક્ષણ મેળવીને આગળ વધી શકે તેના માટે ખૂબ સાદી ભાષામાં સમજણ આપી હતી. ગોરડકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અનિલભાઈ રંગપરા દ્વારા શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત ટીમનો અને દાતાશ્રીનો તેમજ ગોરડકા ગામના ભાઈઓ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ રોહિત આર જતાપરા.